તમને જેવું એવું લાગે કે એવું છે ને વૌઠા મેળા, તમે આમ તમે જુઓ જેસીબીથી એકદમ જો બજારો સાફ કરવા માટે સહેજ બી ગારો દેવા નથી. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે તારીખ થઈ છે બીજી અને તુલસી વિવાહ આજે છે મિત્રો. તો અમે જતા હતા વૌઠા અને ઘણા બધાના મનમાં એક સવાલ હશે કે બીજી તારીખે વૌઠાના તુલસી વિવાહના દિવસે વૌઠાની પરમિશન આપી છે કે નહીં રાઇડ્સની, અથવા 2 દિવસથી વરસાદ પડતો હતો, અથવા બજારમાં કેમનું કીચડ છે કે નહીં, એ બધું ચેક કરવા માટે હું અને વિશાલ જઈએ છીએ વૌઠાના મેળામાં. તો કેમનું વિશાલ, જઈશું ને આપણે તો વૌઠાના મેળામાં?
તો આજે જઈશું આપણે વૌઠાના મેળામાં ને ત્યાં જઈને જોઈશું કેમનું છે ગારો, બધી રાઇડ્સ ચાલુ છે કે નહીં, એ બધું આપણે જોઈશું અને તમને બતાવશું આપણે.
બરાબર. તો મિત્રો, આપણે એ બી જોઈશું અને બીજા બ્લોગ્સમાં આપણે જોયું તો પાર્લાનો મેળો આપણે આ વિડીયોમાં નતો લીધો, તો આપણે આ વિડીયોમાં જઈશું પાર્લાના મેળા બી અને જોઈશું કેમનું છે કે, કારણ કે ત્યાં તો વધારે ખાવા પીવાની વસ્તુ હોય છે. તો મેં કીધું જઈએ છીએ તો એ બાદ બી આંટો મારી જઈશું. તો હવે ફટાફટ જઈએ. મિત્રો, આપણે થોડું પ્લાનિંગમાં ચેન્જિંગ કર્યું. પહેલાં મેં કીધું આપણે પહેલાં વૌઠાના મેળામાં નથી જવું, પહેલાં જઈએ આપણે પાર્લાના મેળામાં. મિત્રો, તમને બતાવું, 2 દિવસથી વરસાદ પડ્યો તો ખેડૂત ભાઈને કેટલું નુકસાન થયું. તમે આ ડાંગર જુઓ મિત્રો, કેટલું નુકસાન છે. આ બધી આડી પડી જાય. જો પહેલાં ખેતરમાં બી એવું જ છે મિત્રો, આ બધું આડું પડી ગયું. આ નુકસાન કેટલું થાય યાર આ વરસાદના લીધે. પણ હજુ તો કેટલી 5 તારીખ લગીને તો આગાહી આપે ને વરસાદની.
હા, 5 તારીખ સુધી આગાહી છે.
તો મિત્રો જુઓ, આવું નુકસાન થાય. મેં કીધું આવતો હતો, મેં કીધું બાઇક સ્ટોપ કરીને મેં કીધું બતાવી દો પહેલાં ચમનું. મેં કીધું બે જા. ચલો મિત્રો, અહીંથી હવે જાજો પાલાનો મૂળો દૂર નથી, 2 કિલોમીટર જેવો છે. તો ફટાફટ પહેલાં જઈએ પહેલાં. તો મિત્રો, અહીંયાથી જવાય આપણે પાલ્લાના મેળામાં, એકદમ સીધું અહીંયાથી જવાનું એટલે આપણે પાલ્લાના મેળા સીધું જવાય છે. બાકી આ તો વાતાવરણ મસ્ત મજાનું ખુલ્લું છે. જો આવી તો 2 દિવસ આવું જ ખુલ્લું વાતાવરણ રહેશે તો મજા આવશે મેળામાં, મસ્ત જામશે મેળો. બાકી જો ભીડ તો અત્યારથી ધીરે ધીરે થાય જ છે. તો બધી દુકાનો દુકાનો લાગી છે, એમાં ફરીએ બધું જઈએ. તો પહેલાં જઈશે આપણે રાઇડ્સ બાજુ, આ બાજુ. તો મિત્રો, અહીંયા બી થોડો થોડો ગારો તો છે જ તે. તો અહીંયા બી છે.
જો મિત્રો, દર ફેર અહીંયા ચકડોળના બગડોળ હોય છે, પણ આપણે તો કાંઈ ચકડોળ જેવું કાંઈ છે નહીં મિત્રો. જે છે એક આ હુડકો છે, એ બી નાનો છે. દર ફેર તો મોટો હુડકો હોય છે, કેમનું અહીંયા મોટો હોય, પણ આપણે તો નાનો હુડકો છે.
હા, દર્શન મોટો હોય.
એની બાજુમાં જો નાના છોકરાની રેલગાડી છે, હિંચકા ખાવાનું છે. ચલો, ત્યાં નાના નાના છોકરાનું છે તો ચાલુ થઈ ગયું. આ બાજુ જોઈશું, દુકાનો તો છે,
જોઈશું, આ બાજુ તો નરી દુકાન જ હોય છે.
બે જાય જઈએ, આટો મારો તો જઈએ એ બાજુ. ચલો મિત્રો, જોઈએ તો ખરા કેમનું છે ને કેમનું નહીં એ બાજુ. કારણ કે જો અહીંયા તો જો નાના છોકરા જુઓ જમ્પિંગમાં. હજુ અહીંયા બી થોડું થોડું ફિટિંગ થાય છે, અમુક અમુક વસ્તુ ફિટિંગ થઈ ગયું છે, અમુક અમુક બાકી છે. બાકી નાસ્તો તમને મળી જશે થોડું બધી રીતે. અહીંયા વધારે ખાવા પીવાનું જ હોય છે એટલા માટે. જો બાકી અહીંયાથી સ્ટાર્ટિંગ થઈ જાય મિત્રો. જો આ કચેરીની દુકાન, આ રીતની દુકાનો હોય છે પાલ્લાના મેળામાં. જો બાકી તો અહીંયાથી પછી નદીની ધાર આવી જાય છે આગળ. તો મિત્રો, આપણે હવે જઈએ મેળા તરફ, કારણ કે જે હતું અહીંયા બધા દુકાનો જ હોય છે કે રાઇડ્સ એટલી બધું હોતી નથી, નાના નાના છોકરા માટે એ બધું હોય છે. તો જઈએ આપણે હવે મેળા તરફ. ચલો, મેળાની તો ખબર નહીં મિત્રો, પણ આ ભીડ તો અહીંયાથી જ દેખાય. તમે જુઓ, બાઈકોની ભીડ જુઓ મિત્રો, અહીંયાથી જ દેખાય છે મિત્રો. આજે જે પહેલો દિવસ હતો તે મેળો રહેશે 5 દિવસ, 5 દિવસ હજુ મેળો રહેશે. તો મિત્રો, આપણે બાઇક લઈ જવાની અંદર કોશિશ કરી પણ જાય એમ છે ને, કારણ કે તમે સ્ટાર્ટિંગમાં જ જુઓ બધી જગ્યાએ ગારો જ છે આ રીતનો. તમે જુઓ અહીંયા આવી આટલો સુધી આવી એટલે આટલો સુધી બાઇક લાયા. બાકી વિશાલ, હવે અંદર જાય એવું છે કે બાઇક?
બાઈક અંદર જાય એવું નહીં અને કદાચ જયા આપણે અને વરસાદ પડ્યો તો પતી ગયું, બહાર નીકળવાનો કોઈ ચાન્સ જ નહીં.
હા, એટલા માટે, કારણ કે જો બધાની બાઇક અહીંયા જ મેં કીધું, એટલે મેં કીધું આપણે બી મેકી દઈશું. બાકી હવે અંદર જઈશું ચાલતા અને જોઈશું કેમનું છે ને કેમનું નહીં. બાકી પબ્લિક તો દેખાય છે એટલે મારા અંદાજે આવશે મજા. બસ થોડુંક અમારું હેલ્મેટનું કામકાજ પતે પછી આપણે જઈએ. તો મિત્રો, આપણે પેલી ફેર આવ્યા ત્યારે જોવા બજાર આ બધું ખાલી મેદાન હતું, પણ આપણે તો જો બધી જગ્યાએ દુકાનો લાગી જાય. અને વાત રહી રાઇડ્સોની મિત્રો, તો રાઇડ્સો હજુ ચાલુ થઈ નથી, પણ મને લાગે આજકાલમાં થઈ જશે. બાકી જો લાઇટિંગ બી શોનું ચાલુ થઈ, જુઓ તમે આપણે ઉલી ગુલીનું લાઇટિંગ શો ચાલુ છે, એટલે રાઇડ્સો ચાલુ થઈ જશે. પણ હજુ આજ તો પરમિશન નથી આપ્યું, કારણ કે હજુ આજે થયો છે પહેલો દિવસ, હજુ તો 2-3 દિવસ મેળો, 4-5 દિવસનો મેળો એટલે ચાલશે. બાકી લાઇટિંગ શો તો ચાલુ જ છે, હજુ પરમિશન નહીં આપી, એક બી રાઇડ ચાલુ થઈ નથી. બાકી નવું તો આજ તે જે આ દુકાનો જે ખાલું હતી ને એ બધી જગ્યાએ લાગી જાય શોપ. તો હજુ તો બધું લાગતું રહે, બધું પબ્લિક જીમ જીમ આવતું રહે છે. બાકી ગારાની વાત કરીએ તો મિત્રો, કંઈ હાલો એવું તો મસ્ત ચાલે, બાઇક અંદર જાય એવી નથી. બાકી જો અમુક અમુક જગ્યાએ એ બી આવો 2 દિવસ જો તાપ કાઢશે તો આરામથી સુકાઈ જશે. બાકી સુકાઈ જશે ને વિશાલ?
સુકાઈ જશે, પણ જો વરસાદ ના આવે તો અહીં સારું રહેશે. બાકી ગારો તો બહુ છે અને આ દુકાનો બધી બહુ લાગી છે અને હજુ રાઇડ્સની પરમિશન આપી નહીં, આપશે એવી તમને અમે કહેશું.
હા, જાણ કરશું. ચલો મિત્રો, હવે આગળ જ આગળ જોઈએ ને પછી કહીએ તમને.
તો મિત્રો, મોટાની રાઇડ્સ તો છે ને છે, બાકી નાના છોકરાને તમે જો રાઇડ્સ એકદમ કમ્પ્લીટ થઈ જાય. આ એક છે, અહીંયા બી છે, ત્યાં બી છે. જુઓ તમે આગળ આગળ બધું છે. આ બાજુ છે સ્પેશિયલ છે, એ નાના છોકરાઓ માટે છે. બાકી ધીરે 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 જોઈએ છીએ. બાકી જો નાના છોકરાને બેસાડો હોય તો આ હોડકો બી છે, જુઓ છે ને, નાના છોકરાઓ માટે છે. અહીંયા બી હોડકો છે, નાની હુલી ગુલી છે, બધું છે. બાકી આ પ્લોટમાં હજુ કંઈ થયું નહીં, ખબર નહીં હવે થાય ના થાય ખબર નહીં. બાકી આ બજાર જો ભરે છે ને, તે દિવસે આ બધું ખાલી મેદાન હતું એકદમ, પણ આજે ફૂલ ભરી ગયું એકદમ. ચલો જઈશું ઓલા જમ્પિંગ બાજુ, જોઈશું કેમનું હોય ને કેમનું નહીં. તો નાની ત્યાંથી ચકડી નાના છોકરા માટે. બાકી જો આ છોકરી તો અહીંયા ફૂલ મોજ ચાલતી જાય ને ત્યાંથી તમે જો મસ્ત થાય છે ને, જમ્પિંગ ખાય છે. બાકી હવે ધીરે ધીરે જોઈએ આગળ કેટલું છે એમનું નહીં. આ કંઈક નવી આઈટમ છે નાના છોકરા માટે. બાકી આ રાઇડ્સનું તો નામ બી ખબર નથી આપણને. જોઈ દીધી આ પર નાના છોકરા માટે.
નાના છોકરાને આની અંદર તો મોટા ઢાંઢા ગયા હશે આની અંદર તો. આ એવી રાઈડ.
મોટા છોકરા બી બેસી શકે છે મિત્રો, મસ્ત પણ છે નાના છોકરાની નામ તો ખબર નહીં આ રાઇડ્સનું. આનું નામ ખબર નહોતું પણ આપણને કહી દીધું ઉડન ખટોલા છે. આ બા મોટામાં બેસડે ને આવા મોટા બે મિત્રો, આ તો નાના છોકરા ને કે મોટાના માટે છે, આ તો મને ખબર નથી. નાના મોટા, હા માસી કે નાના મોટી બધા હાલે. તો તમે આવી જજો છેલ્લી બજારમાં, અહીંયા છે તે, તમે આવી જજો. બાકી આ છે, આ બી કંઈક નવું છે, કંઈ ખબર નહીં, આનું નામ બી મને દે. મિત્ર નાના માટે હુડકો એકદમ સુંદર, તમે જો નાના છોકરા માટે એકદમ મસ્ત સુંદર છે હુડકો, છેલ્લી લાઈનમાં છે મિત્રો. અને અહીંયા જો નાના છોકરા માટે ચાલુ બી થઈ ગયું છે. આ તો નાના છોકરાઓનો મોજ છે બાકી. તો મિત્રો છેલ્લી બજારમાં ફરતા ફરતા અમે મેં કીધું જઈએ નદીની ધારમાં, પણ અહીંયા આવ્યું હતું. જુઓ મિત્રો પાણી એકદમ ફૂલ આવે છે મિત્રો, કારણ કે કંઈ કહેવાય નહીં, પાણી જો વધી શકે બી, કારણ કે જો મેં જુઓ પહેલાં આટલું બધું પાણી હતું ને, અમે તે દિવસે આવ્યા ને ત્યારે પાણી હતું ને, કારણ કે 2 દિવસ વરસાદ પડ્યો એટલા માટે પાણીનું પ્રેશર બી વધ્યું. તમે જુઓ આ દેખાઈ આવે છે, જો અહીંયા તંબુ છે, કદાચ જો આવું આવું રહેશે તો આ તંબુ લેવા બી પડશે, કારણ કે પાણીનું પ્રેશર વધે એટલે, કારણ કે રાતનો કોઈ ભરોસો નહીં એટલા માટે. બાકી તમે જો સામે છે પાર્લાનો મેળો, આપણે ત્યાં આપણા બ્રિજ ઉપર બ્રિજ છે. બાકી હવે જઈશું બજારમાં. તો મિત્રો આપણે ઓલા વિડીયોમાં એક શોર્ટ નાખે તો તમે જો આ બધું ખાલી, તો આ વિડીયોમાં તમે જો બધી જગ્યાએ દુકાન લાગી જશે, કંઈ બાકી નથી. જે બાકી છે એ આજકાલમાં લાગી જશે, કારણ કે આજે જો પહેલો દિવસ, પણ હજુ રાઇડ્સની કંઈ પરમિશન આપી નથી, એક બી રાઇડ્સ ચાલુ નથી, એના લીધે ભીડ ભીડ છે નહીં. બાકી બજારમાં આરામથી ફરે એવું તો જગ્યા સત્ય કે કીચડ નડે એવો નથી, એટલે જરૂરથી તમે કાલથી મેળામાં આવજો બધા, તો મજા આવે. બાકી તો હવે જઈએ મોટું મોટું જોઈએ છીએ, બાકી પછી જઈશું આપણે ઘર તરફ, જઈશું પછી તો ઘર તરફ.
હા, પછી જે તમને તો એ અમે બતાવી દીધું મોટું મોટું, એટલે હવે આપણે જઈશું ઘર બાજુ.
તો મિત્રો તમને જેવું એવું લાગે કે એવું છે ને મોટા મેળા, તમે આમ તમે જુઓ જેસીબીથી એકદમ જો બજારો સાફ કરવા માટે સહેજ બી ગારો દેવા નથી, કામ ફૂલથી ચાલુ છે મિત્રો. કારણ કે તમે જો આ અમુક જગ્યાએ જે ગારો છે ને એને હટાવવા માટે જો મિત્રો જેસીબીનું કામકાજ ચાલુ છે, જેથી આપણે બધું પબ્લિક આવે એટલા માટે છે મિત્રો. પણ બસ તમે આવો તો મજા આવે. બાકી જો મસ્ત મજાની જેસીબીથી ઢળી લે એટલે એકદમ બજાર બધી સાફ થઈ જશે. તો રાતે જોઈશું, અમે આજ આવવાના છે, રાતે જોઈ લઈશું, જો પરમિશન આપે તો પછી આપણે એક બીજું રાતનો બી વીડિયો બનાવશું. બાકી અત્યારે તો જો એક જેસીબીને આ બાજુ પણ કામ ચાલુ છે, તમે જુઓ મિત્રો.
બધી જગ્યાએ ફૂલ કામ ચાલુ છે ને વિશાલ?
ફૂલ એટલે ફૂલ જોશોથી કામ ચાલુ હતો. તમે મેળાનો આનંદ લેવા જરૂર આવજો, કારણ કે આટલી બધી મહેનત કરે તમારા માટે કરે છે અને તમે આવો અને ફૂલ એન્જોય કરો મેળામાં.
એટલા માટે મિત્રો જુઓ તમે, ફૂલ કામ ચાલુ છે મિત્રો. અમે ઘણું બધું ફર્યા હવે, બાકી હવે જઈશું ઘર તરફ. બાકી જુઓ લાસ્ટ આ બજારનો વ્યૂ જો, મસ્ત મસ્ત મજાનું કામકાજ ચાલુ છે જેસીબીનું, થોડું બી રહેવા દેશે નહીં.